નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે ડોટ કોમ ઉપરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, ઘણા બધા લોકો પોતાની ત્વચાની ખૂબ કાળજી રાખે છે. ત્વચા માટે ઘણા બધા પ્રોડક્ટનો ઉપયોગ કરે છે, સમયસર સલૂન જાય છે, ઘણી બધી ઘરવખરી વસ્તુઓનો પણ ઉપયોગ કરે છે. હવે આવામાં ઘણા બધા લોકો ઘરે રહીને જ ઘરગથ્થુ ઉપચાર કરવામાં માનતા હોય છે. હવે ત્વચાની વાત આવે કે વાળની વાત આવે એટલે આપણને નારિયેલ તેલ અથવા નારિયેલનું દૂધ સૌથી પહેલાં યાદ આવે. ચલો, આજે આપણે આવી જ કોઈક જોડાયેલી વાતો જાણીશું. દર્શક મિત્રો, તમને ખ્યાલ છે કે ત્વચા ઉપર જો તમે નારિયેળનું દૂધ લગાવશો તો આનાથી તમને શું ફરક પડશે? તો હળવી મીઠાશ ધરાવતું આ નારિયેળ ખાવામાં તો સ્વાદિષ્ટ અને પૌષ્ટિક હોય જ છે, પરંતુ એમાંથી ઘણી બધી વાનગીઓ પણ બને છે. હવે નારિયેળ પાણી પીવાથી તમને તાત્કાલિક એનર્જી મહેસૂસ થશે અને આના ઘણા બધા ફાયદા પણ છે. હવે નારિયેળનું દૂધ વીગન લોકો માટે દૂધનો એક શ્રેષ્ઠ વિકલ્પ છે, એક શ્રેષ્ઠ ઓપ્શન છે એમ કહી શકાય. હવે એને પીવાની સાથે સાથે જો તમે ત્વચા ઉપર લગાવો છો તો પણ તમને ઉત્તમ પરિણામ મળશે. તો ચહેરા ઉપર જો તમે નારિયેળ તેલ લગાવો છો તો આનાથી શું થશે કે કુદરતી રીતે તો ડીપ મોઇશ્ચરાઇઝિંગ થશે જ, જે તમારી ડ્રાય સ્કિનને એક નવું જીવન આપશે અને તમારો ચહેરો બેબી સોફ્ટ બની જશે. હવે આજે નારિયેળનું દૂધ છે એ તમે ચહેરા ઉપર લગાવો છો તો આનાથી તમને ખીલમાંથી પણ છુટકારો મળશે. એન્ટીબેક્ટેરિયલ ગુણધર્મોથી ભરપૂર હોય છે એટલે એ બેક્ટેરિયાને વધતા અટકાવશે અને તમારી ત્વચા ઉપર થતા ખીલની સામે તમને રક્ષણ આપશે. હવે આ નારિયેળનું દૂધ છે એ સ્વસ્થ પોષક તત્વોથી ભરપૂર છે. જો તમારી સ્કિન ડેમેજ થઈ ગઈ હોય તો એને સુધારવા અને સાજા કરવામાં તમારી મદદ કરશે. હવે આ નારિયેળનું દૂધ ત્વચાની ઇલાસ્ટિસિટી જાળવવામાં પણ તમને મદદ કરે છે. હવે ઘણા બધા લોકોને પોતાની ત્વચા ઉપર કોઈ પણ પ્રકારનું ક્રીમ અથવા કંઈ પણ વસ્તુ અપ્લાય કરે તો તમને બળતરા થતી હોય, તો જો તમને પણ આવી બળતરા થતી હોય, આંખો નીચે અથવા આસપાસના વિસ્તારોમાં હળવો સોજો પણ લાગતો હોય તો પણ તમે આ નારિયેળનું દૂધ ઉપયોગમાં લઈ શકો. હવે આના સિવાય જો તમે ઉંમર કરતાં તમારી ત્વચા વૃદ્ધ દેખાતી હોય તો પણ તમે નારિયેળના દૂધનો ઉપયોગ કરી શકો કે જે તમને આવી સમસ્યામાંથી બહાર લાવશે. હળવું મીઠાશ ધરાવતું આ નારિયેળ ખાવામાં જેટલું સ્વાદિષ્ટ અને પૌષ્ટિક હોય છે એટલું જ તમારી ત્વચા માટે પણ અસરકારક સાબિત થાય છે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો ખબર છે ડોટ કોમ.